આવ્યા છે. શું પડકાર માનો છો? કઈ રીતે આ જવાબદારીનું વહન થશે?
રાહુલ ગાંધીના સંગઠન સૃજન અભિયાનનો પાયલોટ પ્રોજેક્ટ ગુજરાતથી લોન્ચ કરવામાં આવ્યો છે અને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને રાહુલ ગાંધી એમનું સંપૂર્ણ ફોકસ ગુજરાત પર જ્યારે ગોઠવી રહ્યા હોય એવા સંજોગોમાં મારી પસંદગી એ મારા માટે પણ એક પડકારજનક ભૂમિકા મારી રહેશે અને અમે ઓછા સંખ્યાબળમાં પણ વિધાનસભામાં સરકારની નિષ્ફળતાઓને ઉજાગર કરવામાં અને પ્રજાને જે તકલીફો છે ગુજરાતમાં એને સરકાર સુધી પહોંચાડવાની ભૂમિકા અમે અસરકારક રીતે કરીશું. જે રીતે ભૂતકાળમાં પણ અમારું બારનું સંખ્યાબળ હતું, તેમ છતાં પણ બજેટ સત્રમાં પણ અમે ખૂબ સારી રીતે અને અસરકારક રીતે વિધાનસભામાં અમારી વાતો રજૂ કરી હતી અને લોકોને પણ એ પસંદ આવી હતી. એના કરતાં પણ વધારે સારી રીતે કરવાનો અમારો ભવિષ્યમાં પ્રયત્ન રહેશે.
સાહેબ, સૌથી ઓછું સંખ્યાબળ અને એવા સંખ્યાબળ, નબળા સંખ્યાબળમાં આપને જવાબદારી સોંપવામાં આવી છે. સત્યાવીસની ચૂંટણીનો પણ પડકાર છે. સડકથી લઈ અને વિધાનસભા સુધી સંકલન અને મુદ્દા ઉઠાવવાની જવાબદારી આપની રહેશે.
એટલે અમે અમારા નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા સાથે એક ટીમ બનીને બંને જણ અમે સમગ્ર ગુજરાતમાં કરીશું અને કામ કરીશું અને કોંગ્રેસ પક્ષને કેવી રીતે વધારે મજબૂતાઈ પ્રદાન થાય એના અમારા સહિયારા પ્રયત્નો પૂરેપૂરા રહેશે.